તારીખ સાત આઠ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સુરતના માસમા ખાતે શ્રી સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટ વાઇબ્રન્ટ નર્સિંગ કોલેજમાં સુરત પીડિયાટ્રિક ફાઉન્ડેશન અને આપણા મહુવા પરિવારના સહયોગથી વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીના ભાગ સ્વરૂપે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં મહુવા પરિવારના જ સભ્ય શ્રી સંજયભાઈ કાચરિયા, income tax consultant C A Surat, Rekhaben Dudhat, Shrimati Rekhaben Makwana news anchor જોડાયેલ. જેમાં શ્રી સલીમ હિરાણી સર કે જેઓ સુરત પીડિયાટ્રિક ફાઉન્ડેશન દ્વારા બાળકો અને માતાના સ્વાસ્થ્યને અનુલક્ષીને ખૂબ સારા કાર્યોને વેગ આપી રહ્યા છે. એમણે ખૂબ જ સુંદર રીતે બાળક માટે સ્તનપાનનું શું મહત્ત્વ છે, માના દૂધમાં કયા કયા પોષક તત્વો રહેલા છે અને તે બાળક માટે આજીવન કઈ રીતે સુરક્ષા કવચ પૂરું પાડે છે એ અંગે નર્સિંગ કોલેજના સ્ટુડન્ટ સમક્ષ સુંદર વક્તવ્ય આપ્યું હતું. નર્સિંગનો અભ્યાસ કરી રહેલા સ્ટુડન્ટ સાથે બાળકોના સ્વાસ્થ્ય અંગે શું જાગૃતિ લાવી શકાય તે બાબત સંવાદ પણ યોજવામાં આવ્યો હતો. કોલેજના પ્રિન્સિપાલ મેમ, ત્યાંના સંચાલક શ્રી તેમજ તમામ સ્ટાફ દ્વારા ખૂબ જ સુંદર રીતે લાગણીસભર સહયોગ આપેલ. આજના આ સંવાદમાં ત્યાં તાલીમ લઈ રહેલ યંગસ્ટર્સને જીવનભર પ્રેરણા આપશે તેમાં કોઈ શક નથી. કાર્યક્રમના અંતે કોલેજના પ્રિન્સિપાલ તેમજ મહુવા પરિવારના જ એડમિન અને ન્યૂઝ એન્કર એવા શ્રીમતી રેખાબેન મકવાણાએ પણ પોતાના વિચારો રજૂ કર્યા હતા.
એકચ્યુઅલી અમારું એસોસિએશન છે સુરત પીડિયાટ્રિક એસોસિએશન, એ ઘણા વર્ષોથી આ રીતે ઓગસ્ટના પહેલા સપ્તાહમાં, ખાસ કરીને first August to seventh August, આખા વિશ્વ કક્ષાએ આ સપ્તાહને સ્તનપાન જાગૃતિ સપ્તાહ એટલે વર્લ્ડ બ્રેસ્ટ ફીડિંગ વીક તરીકે ઉજવવામાં આવે છે. અને આ વીક દરમિયાન અમે આવી રીતે કોલેજીસમાં જઈને, મહિલાઓના સમૂહમાં જઈને, ગાયનેક હોસ્પિટલ્સમાં જઈને, મોટી મોટી હોસ્પિટલમાં જઈને બ્રેસ્ટ ફીડિંગને પ્રમોટ કરવા માટે એક જાગૃતતા લાવવા માટેનો પ્રયાસ કરીએ છીએ. તો બ્રેસ્ટ ફીડિંગની જે સાચી માહિતી છે, વૈજ્ઞાનિક રીતે પુરવાર થયેલી માહિતી છે, એના શું ઇમ્પેક્ટ છે બાળક પર, માતા પર, સોસાયટી પર, એની જાગૃતતા લાવવા માટે અમે સમજણ આપીએ છીએ.
મારું નામ રેખા મકવાણા અને હું મહુવાથી જ છું, મતલબ કે વતન મારું મહુવા છે પણ સુરતમાં સ્થાયી છીએ અને મહુવા પરિવાર થકી અમે સુરતમાં કંઈ ને કંઈ આવું કરવા માટે જોડાયેલા છીએ. અને આ એક તારીખથી સાત તારીખ સુધીનો જે બ્રેસ્ટ ફીડિંગ કાર્યક્રમ હતો એ અંતર્ગત અમે લોકોએ આ કાર્યક્રમમાં આવેલા કે નર્સિસ છે એ આપણો સ્વાસ્થ્યનો પાયો છે. તો સરે જે વિચારો અહીંયા રજૂ કર્યા એના થકી મને લાગે છે કે દરેક માતાઓને એવી શિખામણ મળશે કે એણે પોતાના બાળકને પોતાનું દૂધ થકી એક સ્વાસ્થ્ય આપવું જ જોઈએ. અને અમને એ સમજાવવા માટે અહીંયા આમંત્રિત કરવામાં આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર મહુવા પરિવાર.
अ, वैसे तो ये सब्जेक्ट स्टूडेंट को पढ़ाया जाता है, लेकिन आज अ, सर ने जो अ, हमको एक्सप्लेन किया और इतना सारा इन्फॉर्मेशन दिया है, तो मुझे ऐसा लगता है कि स्टूडेंट को इंफॉर्मेटिव था सेशन एंड स्टूडेंट को बहुत सारी बातें पता चली जो अ, कभी बुकिश नॉलेज हम लोग देते हैं या समटाइम हम लोग नेट से अ, कुछ अ, माहिती कलेक्ट करते हैं, पर मुझे ऐसा लगता है कि सर ने आज जो एक्सप्लेन किया वो बहुत इन्फॉर्मेटिव था एंड स्टूडेंट को डेफिनेटली बेनिफिट होगा अ, उनके फ्यूचर के लिए या फिर वो जहाँ पे भी ड्यूटी करेंगे कम्युनिटी एरिया में या फिर हॉस्पिटल में, तो वहाँ पे भी वो अ, जो लेडीज़ हैं उनको अवेयर करेंगे। So thank you.
And student, I am glad to be here for expressing my vote of thanks to everyone. As we come to the end of this meaningful event, I would like to extend a heartfelt thank you to everyone who made this.
અહેવાલ રેખા ગોહિલ મકવાણા, સુરત.